78મા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે 2024 ગુરુવારના રોજ સવાર 9 કલાકે વગદા મુકામે માનનીય નાયબ કલેક્ટર શ્રી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી પાલનપુરના વરદ હસ્તે પાલનપુર તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ રાખવામાં આવેલ છે. તેમાં ઉપસ્થિત રહેવા આપને હાર્દિક આમંત્રણ છે. આજરોજ 14મી ઓગસ્ટ વગદા પ્રાથમિક શાળાના બાળકોએ પ્રભાત ફેરી કરી તેમજ શાળાના આચાર્ય પરિમલભાઈ, સરપંચ શ્રી લોહકેસરભાઈ, તલાટી કમ મંત્રી છાયાબેન પટેલ, રાવલ ભરતભાઈ, પૂર્વ તાલુકા કારોબારી ચેરમેન, ગામના આગેવાનો, આંગણવાડી કાર્યકરો, આશા વર્કર બહેનો અને આરોગ્ય ખાતાના સ્ટાફગણ હાજર રહ્યા. અહેવાલ વિશાલભાઈ રાવલ.
મારું નામ ભરતભાઈ રાવલ, ગામ વગદા, પૂર્વ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન. 78માં સ્વાતંત્ર્ય સંગ્રામ અને 15 ઓગસ્ટના દિવસે અહીંયા વગદા ગામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ રાખેલ છે. એમાં આપણા તાલુકામાંથી પ્રાંત અધિકારી અને જિલ્લા સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી હાજર રહેવાના છે, મામલતદાર સાહેબ શ્રી હાજર રહેવાના છે, ટીડીઓ શ્રી હાજર રહેવાના છે તથા ગામના આમંત્રિત મહેમાનો, આગેવાનો અને વાલા બાળકાઓ અને ભૂલકાઓ પણ સ્કૂલ રહી અહીંયા હાજર રહી અને 15 ઓગસ્ટની ઉજવણી કરવાના છે. એ વખતે પાલનપુર તાલુકા કક્ષાનો ધ્વજનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેમાં રહેવા ગામ લોકો અને ગામના વડીલો, આગેવાનો સૌને હું ઉપસ્થિત રહેવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. એમાં નીચે મુજબ કાર્યક્રમો છે. સવારે 9 કલાકે ધ્વજવંદન અને રાષ્ટ્ર ગાન છે. એના પછી પરેડનું નિરીક્ષણ છે. માનનીય નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ સાહેબશ્રીનું ઉદ્બોધન છે. સાંસ્કૃતિક કાર્યક્રમો છે. વિશિષ્ટ વ્યક્તિઓનો સન્માનનો કાર્યક્રમ છે. રાષ્ટ્રગાન અને કાર્યક્રમનું સમાપન અને છેલ્લે આપણે વૃક્ષારોપણ કરી અને સૌ લોકો જુદા પડીશું.
અંદાજે કેટલા વૃક્ષારોપણના કાર્યક્રમ રાખેલા છે?
અત્યારે વૃક્ષારોપણના 10 વૃક્ષો લાવ્યા છે. 100 કાર્યક્રમો છે. 100 વૃક્ષો લાવ્યા છે અને વૃક્ષો રોપવાના છે.
ગામ લોકોના સમસ્ત.
અને આવા આવા પધારેલા મહેમાનો અને ગામ લોકો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવાનો છે.